કેમ છો મિત્રો? ઠંડી ખૂબ પડે છે અને આશા છે વહેલા ઉઠતા હોય અને ખેલતા રહેજો. નેક્સ્ટ પાર્ટમાં આપણે શીખ્યા કે રનઅપ કેવી રીતે કરવું, પછી બોલને કેવી રીતે છોડવો. આજે શીખશું આપણે લાઈન અને લેન્થ, કે બોલની લાઈન કઈ જગ્યાએ લાઈનથી બોલ નાખવો આપણે અને કઈ જગ્યાએ ટપ્પો પાડો. બેટ્સમેન આપણો ઊભો છે, રાઈટી બેટ્સમેન છે. તો રાઈટી બેટ્સમેનને આપણે કેવી રીતે બોલ નાખવા, તો જો કે તેની આના આજુબાજુ છે આટલા એરિયામાં એકદમ ફૂલ લેન્થ આવે, આ એટલો એરિયા ફૂલ લેન્થ ગણાય છે. આટલાથી મોડીને એ આટલા સુધી એ ગુડ લેન્થમાં આવે, બાકીનું બધું શોર્ટ લેન્થમાં આવે. તો આપણે જ્યાદાતર બેટ્સમેન ફૂલ લેન્થના છક્કા સારા મારતા હોય છે, તો એમને એ રીતે એ બોલ ના નાખવા માટે આપણે ગુડ લેન્થ પકડવી પડે. તો ગુડ લેન્થને આપણે થોડી બેટ્સમેનથી આપણે 4-5 પગલાં લઈ લઈએ આગળ, 1 2 3 4. તો આટલેથી માંડીને આ એરિયા છે તે થોડો ગુડ લેન્થમાં આવે. તો આપણે જ્યાદાતર આ બોલને આપણે આવી રીતે આ ગુડ લેન્થનો એરિયા છે, તો બોલને આપણે આ એરિયામાં ટચ કરશું, ફેંકશું વારા કરતી. તો આ એરિયામાં તમે નાખશો, વારે ઓવરના 3-4 બોલ નાખશો તો તમારી બોલિંગ એકદમ સારી થશે. બેટ્સમેનને રમવાનું થોડું તકલીફ પડશે અને તે સારું નહીં રમી કે તો આપણી બોલિંગ ઓબ્વિયસલી સારી થવાની જ છે. તે માટે આપણે આ એરિયાને થોડું જ્યાદા ટચ કરશું. ફૂલ લેન્થ નાખવા જશો તો બેટ્સમેનને એકદમ આસાની પડશે છક્કા મારવામાં. તો આ એરિયાને થોડું દબાઈને નાખો તો બોલને શું બોલ બાઉન્સ થશે ના થશે, બોલે કોક કોક બોલ બાઉન્સ થશે, કોક ઉપર થઈ જાય, કોક નીચે થઈ જશે. તો બેટ્સમેનને થોડી સમજવામાં થોડી તકલીફ પડશે કે આ લેન્થને શું કરવું મારે. તો આપણે આ લેન્થને થોડું ટચ કરશું આટલાથી મોડીને આ એરિયા. તો આ એરિયામાં તમે વારે ઘડીએ બોલ નાખો, 3-4 બોલ નાખો ઓવરના. પછી આપણે લાઇન છે, લાઇનમાં તો લાઇનમાં ઠીક છે, ઠીકથી આપણે છઠ્ઠું સાતમું સ્ટમ્પથી બોલ નાખવાની શરૂઆત કરશું. લાઇન આપણે બહારની સાઈડ નાખવાનું ચાલુ કરશું કે જેથી કે સ્ટમ્પમાં નાખશો, સ્ટમ્પના બોલ સારા બેટ્સમેન મારતા જ હોય છે, જ્યાદાતર લોકો મારતા જ હોય છે સ્ટમ્પના બોલ, છક્કા મારતા હોય છે. તો આપણે સ્ટમ્પના બોલ જ્યાદા બહુ નહીં નાખવાના. તમારે જો સ્ટ્રેન્થ હોય સારી, તમારી સ્પેસ હોય સારી, તો તમે નાખી શકો છો. એમાં પાછું તમે 2 બોલ બહાર નાખો ને એક સ્ટમ્પમાં નાખશો તો તમારે એ બોલ સારો પડશે અને ફરક પડશે કે આ એના મગજમાં એવું જશે કે ચાલો અરે 2 બોલ બહાર નાખે તો ત્રીજો બહાર જ નાખશે, અને એવી ટાઈમે તમે જો અંદર નાખશો તો થોડો ફરક પડશે. બેટ્સમેનને એકદમ ઓચિંતો લાવશે બોલ કે આ કેવી રીતે આવી ગયો બોલ. તો આપણે એ રીતની થોડી પ્રેક્ટિસ કરજો. આ છઠ્ઠું સ્ટમ્પ છે, 3 સ્ટમ્પ છે, 3 સોનીને આ છઠ્ઠું સ્ટમ્પ છે.
છઠ્ઠા સ્ટમ્પથી બહાર આપણે વાઇડના પટ્ટાના છઠ્ઠા સ્ટમ્પના વચ્ચે આપણે આ લાઈનને હિટ કરશું. આ લાઈનમાં તમે આવવા દેશો તો બેટ્સમેનને થોડી તકલીફ પડશે કે બોલને કેવી રીતે મારવો. આપણે જ્યાદાતર મિડલના બોલ મારશે સારું, પણ બહારના બોલ થોડા રમવામાં બધાને તકલીફ પડતી હોય છે જ્યાદા ટેનિસ ક્રિકેટમાં. તો આપણે એ એરિયા હિટ કરવાનો પ્રયત્ન કરશું. લેન્થ સારી રાખો અને લાઈન એ રીત પકડી રાખો તો તમારી બોલિંગ એકદમ સારી થશે. તો ચલો, આપણે થોડી ડ્રીલ કરી લઈએ.